રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના તણસવા નજીક આવેલા બે અલગ અલગ કારખાનાઓમાં ફૂડ પોઈઝિંગથી ચાર બાળકોના મોત થતાં આરોગ્ય વિભાગ ટીમ પહોંચી ઘટના સ્થળે રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગણુદ અને તણસવા નજીક આવેલા આઠથી દસ કારખાનાઓ પ્લાસ્ટિક ઉદ્યોગના આવેલા છે જેમાંથી બે અલગ અલગ પ્લાસ્ટિકના કારખાનાઓમાં કુલ ચાર બાળકોના મોત થયા હોય તેવું પ્લાસ્ટિક કારખાનાઓના માલિકે જણાવેલ છે જેમાં તણસવા ગામ નજીક આવેલ બે પ્લાસ્ટિક કારખાનાઓમાં નાના બાળકોને ઝાડાઉલથી થવા સારવાર અર્થે ઉપલેટા હોસ્પિટલમાં દાખલ કર્યા અને ત્યારબાદ જૂનાગઢ ખસેડવામાં આવ્યા અને બે અલગ અલગ કારખાનાઓમાં કુલ ચાર નાના બાળકોના મોત નીપજેલ છે તેવું પ્લાસ્ટિક કારખાના માલિકોએ જણાવ્યું છે મૃતક બાળકો ઉંમર વર્ષ બે કાર્તિક ઉંમર વર્ષ ત્રણ કવિતા સેજલી બંસી આમ કુલ ચાર બાળકોના એકથી સાત વર્ષના બાળકના મોત નીપજેલ છે આ ઘટના બાદ રાજકોટ જિલ્લા આરોગ્ય અધિકારી ડેપ્યુટી કલેક્ટર ટીડીઓ તાલુકા હેલ્થ ઓફિસર મામલતદાર સહિત રાજકોટ સહિતના ઉચ્ચ અધિકારી

એ માટે સારવાર માટે ઉપલેટા લઈ જાય હતા પણ સારવારમાં નામ પચી જતા હતા એનું મૃત્યુ થયું કેટલા જણા મૃત્યુ મૃત્યુપાયમાં છે મારે કુલ કારખાનામાં બે મૃત્યુ મૃત્યુપાઈમાં છે શું શું બાળકી કે દીકરી હું દીકરી છે શું નામ છે એપનું નામ બેજેલી બેજલીફ કહેતા અને બીજું એક બંશીકા કરી હતી આ ક્યાં સ્થળ ઉપર ઘટના બની છે આ તણાસવા રોડ ઉપર એ ઘંટરીયા છે અને ઘટનાની વાત કરું તો બાયા જે કઈ કણાસ્વરણ પ્લાસ્ટિક યુનિટ છે એમાં અર્જન પોલીમર્સમાં બે બાળકો ઝાડા હિસાબે દેથ થયેલા છે અને સંસ્કાર પોલીમર્સ કરીને કારખાનું છે એની અંદર પણ બે બાળકોના દેથ થયેલા છે અને એ એ લોકોને એક જે જૂનાગઢ હોસ્પિટલમાં સારવાર લીધી હતી અને બે બાળકો છે એ અત્યારે જામનગર સારવાર લે છે હાલ અત્યારે પછી અહીંયા આરોગ્ય વિભાગની ટીમ સતત ત્રણ દિવસથી આવે છે અને કાલે રાજકોટ જિલ્લાના આરોગ્ય અધિકારીઓ પછી ડીવાયએસપી મામલતદાર સાહેબ નાયબ મામલત સાહેબ ડેપ્યુટી કલેક્ટર સાહેબ બધા આ સ્થળની મુલાકાત લઈ અને જેને કોઈને કંઈ યોગ્ય સારવારની જરૂર હતી એની સારવાર પૂરી પડેલ છે અને એકાદ કેસ જે હતો એને એ પ્રાઇવેટ હોસ્પિટલમાં જળાવટી હતા એને દાખલ કરેલા છે બસ ત્રણસો વરોડ ઉપર મારું કારખાનું આવેલું છે ચાર છોકરાને ઝાડા ઉલટીના થયા હતા બે છોકરા મૃત્યુ પામ્યા છે અને બે છોકરા તે હાલ સારવારમાં જામનગર માટે ગયેલા છે ત્યાં તેની ટ્રીટમેન્ટ ચાલુ છે કઈ રીતે ઘટના બની શું હતું હવે એ બધાને ઝાડા ઉલટી થયા હતા અને કોઈને આમાં પાણી ઘટી ગયું ને ડેથ નીપજ્યું છે જે દવાખાને લઈ ગયા એક મૃત્યુ ત્યાં પામ્યું છે અને જૂનાગઢથી અમે રાજકોટ જવા નીકળીએ ત્યાં એક ત્યાં રસ્તામાં પામ્યું છે હાલ પરિસ્થિતિ કેવી છે તમારે જે અત્યારે તો બધું બધાને સારું છે કોઈને કઈ વાંધો નથી બે જ બાળકો સારવાર નીચે છે કાર્તિક ને કવિતાબેન ઉમર કેટલી છે એકની બે વર્ષ છે એકની ત્રણ વર્ષ છે